મહુધા નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ સભ્યોએ ભારે હોબાળો મચાવ્યો. સામાન્ય સભામાં વિપક્ષોના એક પણ કામ નહીં લેતા વિપક્ષ સભ્યોએ સભાનો બહિષ્કાર કર્યો અને સભા અધૂરી છોડીને જતા રહ્યા હતા. ત્યારબાદ પાલિકાના પ્રમુખે પાલિકાની વિવિધ સમિતિઓની રચના કરી હતી તથા અન્ય કામો બહુમતીથી મંજૂર કરવામાં આવ્યા હતા. ભાજપ સાથે મહાનગરપાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડના અધ્યક્ષ સ્થાને પાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. આ સભાના પ્રારંભે વિપક્ષના વોર્ડ નંબર 3ના સભ્ય ફૈજલ ખાન પઠાણ, વોર્ડ નંબર 2ના સભ્ય સબીબાનુ પઠાણ, વોર્ડ નંબર 1ના નસીબાનુ મલિક અને વોર્ડ નંબર 5ના રૂપલબેન પટેલે ભારે હોબાળો મચાવ્યો હતો, કારણ કે ચારેય સભ્યોએ આપેલા પ્રજાકીય કામો લેવામાં આવ્યા ન હતા. વોર્ડ નંબર 3ના ફૈજલ ખાને પોતાના વિસ્તારના વિવિધ 21 કામો મંજૂર કરવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી, તેમ છતાં એક પણ કામ સભામાં લેવામાં આવ્યા ન હતા. તેમજ અન્ય અપક્ષ સભ્યોના કામો પણ લેવામાં આવ્યા ન હતા અને અન્ય કામો અને ખર્ચના હિસાબોનો વિરોધ કર્યો હતો. તેમજ સભામાં નગરમાં વિકાસના કામમાં સરળતા રહે અને કામ ઝડપથી થાય તે માટે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. સભામાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ચીફ ઓફિસર, પાલિકાના સભ્યો તથા સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને વિપક્ષના સભ્ય દ્વારા ઉપવાસ પર બેસીને આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
સમિતિની અંદર એક ભગવતીબેન, બીજા નંબરે રાજેશ્રીબેન, ત્રીજા નંબરે તનવીર, આખા નામ નહીં બોલું, બરાબર? ચોથા નંબરે શહેજાદ, પાંચમા નંબરે હિનાબેન, છઠ્ઠા નંબરે નિશાબેન, સાતમા નંબરે કરીમ ફાતેમાબેન, આઠમા નંબરે ફાતમાબાનુ, પછી અયાજ ખાન, શોકત હુસેન અને રસીદા ખાન. આટલા જણાએ કમિટીની અંદર મેમ્બર તરીકે હશે કારોબારી સમિતિની.
આ કહું છું, ઉપરથી નક્કી આવેલું કે અમે નિમણૂક કર્યું છે, આમ કહી દો.
બરાબર? જે કારોબારી ચેરમેન બનાવ્યું મેં, અમે નિમણૂક કરી.
અમે નિમણૂક કર્યું. 24ની બોડી છે ને, તમે બિનહરીફ કરી છે, બરાબર? બધા અભિપ્રાય લેવાનું હોય એમાં કોનું બરાબર અભિપ્રાય લઈ લો ને.
અભિપ્રાય લેવાના છે બધી ભાઈ, લેવાના છે રાજન, બધામાં અભિપ્રાય લેવાના છે.
અભિપ્રાય લો ને, કઈ લેવાનું છે?
રાજન, પછી તમારામાં અભિપ્રાય આવશે, તારામાં અભિપ્રાય આવશે ભાઈ,
અભિપ્રાય આપવાનું છે તારે કઈ.
બરાબર છે ભાઈ? કોઈ બી આવશે, મને એનાથી કશો ફેર પડવાનો નહીં, બરાબર?
આપણે સિનિયર છે.
હા,
ભાજપના વેન્ડર ઉપર હું જીતીને આવી છું.
અનુભવ હોય इसको લેતે તેમ.
એપીએમસી માં 21 વર્ષની ઉંમર છે એને એપીએમસી માં ખેતી.
ગઈ વખતે બોડી બેહાડી, મારી વાત સાંભળો, ગઈ વખતે બોડી બેહાડી તો એમને એમની મરજીથી બોડી બેહાડી, આગળથી લખિત લઈને આવી ગયા. કેમ બધા સભ્યોને પૂછવાની જરૂર નથી? બધાની સહીઓ લેવાની જરૂર નથી કે ભાઈ અમે આ એને પ્રમુખ બનાવીએ?
એપીએમસી ચેરમેન બનાવે 21 વર્ષની ઉંમરે, એમને ખેતી 7 12ની નકલ જોતા ના આવડે, એમને એપીએમસી માં નાખી દીધા.
હે, પ્રમુખ પ્રમુખ એમની મરજીથી જ કરે. સભ્ય ગમે એટલું બોલતું હોય ને ગમે એટલું કહે ને તો કશું જ નથી, કોઈ કામ અમારું થતું નથી.
કશું જ નહીં.
એમની પોતાની મનમાની ચલાવે છે.
આ તો કોઈ બોડી બેઠી છે, એક મદારીનું ખેલ ચાલે છે અહીંયા આગળ.
એમણે પહેલા બેઠા બેઠીને અંદર સવારથી રાતથી ટાઈપ કરી લીધા, બધું કહી દીધું કે રાજનનું બાંધકામમાં નામ ખુલવાનું છે, ઉપરથી નામ આવ્યું છે એટલે કોઈ વિરોધ ના કરતા. તો ભાઈ એવું થોડી હોય, જે કાયદેસર 24 જણા છે એનો અભિપ્રાય લો.
કોઈની સહી નહીં લેવાની, કોઈની પૂછપરછ નહીં કરવાની, બહાર જવાનું.
સહીમાં શું કરે છે? હાજરી પત્રક અલગ હોવું જોઈએ ને સહીમાં ઠરાવમાં સહીઓ કરાવી લે છે. એવું તો પોલખાનું ચાલે છે. પહેલા જ વિરોધ કર્યું કે ભાઈ ઠરાવનું અલગ રાખો, હાજરી પત્રક અલગ રાખો.
એમની મરજી કેવી ચાલે છે કે બહાર જવાનું હોય ને તો કોઈ લેડીઝને કોઈને બીજાને ફોન નહીં કરવાનો, જે એમના ઓફિસમાં.
એટલે બુટલેગરોને ચોખ્ખાઈ ખુલ્લી શબ્દમાં બુટલેગરોને શાસન આપવા માંડ્યું છે મહુધા નગરપાલિકાનું.
હા, બસ એવું ચાલે છે.
બુટલેગરો જેવું ચલાવશે મહુધા નગરપાલિકા એવું ચાલશે. ખુલ્લું શબ્દ છે. દારૂ, જુગાર, સત્તા બધું ખુલ્લે આમ ચાલે છે. કેમ? એ લોકો સત્તામાં આવી ગયા છે. એટલે બુટલેગરો જે ઈચ્છે મહુધા નગરપાલિકા તાલુકામાં એ એટલું થશે, એટલું સ્વચ્છ ભાષામાં તમે સમજી લો.
હું અહીંયા આગળ સભ્ય બનીને આવી છું ને આ વખત ભાજપના મેન્ડેટ ઉપર હું જીતી.
આપનો પરિચય અને આજે પાલિકાની સામાન્ય સભામાં કઈ બાબતે વિરોધ કર્યો છે?
પહેલાં પહેલાં હું જય ભારત સાથે જણાવું છું કે મારું નામ પઠાણ ફૈસલ ખાન, છોટે ખાન, વોર્ડ નંબર 3, હું મહુધા નગરપાલિકા અપક્ષથી કાઉન્સિલર છું, બરાબર. ને આજ રોજ મિટિંગ થઈ છે, એમાં બાંધકામ સમિતિ એમના કોઈનો અભિપ્રાય લીધા વગર એમને જાતે બનાવી દીધી છે, બરાબર. મારા ભાભી કાઉન્સિલર છે સમીમ બાનુ હિદાયતુલ્લા ખાન, બરાબર. એમને ટેક્સ ડિપાર્ટમેન્ટ આપ્યું છે, એટલે વેરો બાકી પડે છે, તો ટેક્સ ઉઘરાવા લોકોના ઘેરે ઘેર માથો કૂટવા એ જાય. ને બીજી વસ્તુ, ચલો કામોમાં મેં 21 કામો લખીને આપેલા, ચલો 21 નહીં, 5 તો 2 તો કામ લેવા જોઈએ ને, બે કામો તો લેવા જોઈએ ને, બરાબર.
બરાબર.
મેં બીજી વસ્તુ, આજે ઠરાવ સર્ક્યુલર ઠરાવમાં જેવી ભરતી અંગે પસંદગી રચના કરવા બાબત, બરાબર, એમ બી બધું એમણે ઓફિસમાં ગોઠવી નાખેલું, બરાબર. બીજી વસ્તુ, 21/25ના રોજ સંદિગ્ધ ટેન્ડરો માંગવાના કીધા હતા. લીધેલ નિર્ણયના પ્રમાણે 21/6/2025ના રોજ સંદેશ દૈનિક પેપરમાં જાહેર નિવિદા આપી ટેન્ડરો મંગાવેલ તે અંગે લીધેલ નિર્ણય બહાલી આપવા. તો મેં આમ કીધું, 21/6 પછી તમે જે બી જાહેરાત આપી છે દૈનિક પેપર સંદેશ દૈનિકમાં, એની જાહેરાત મને આપો કામોની. તો કે હમણાં નહીં કે, બરાબર. એકાઉન્ટર ત્યાં કે અમદાવાદ ગયા છે, બરાબર. ફરી મેં મારા જોડે લેખિતમાં જે પહેલી મિટિંગ પછી કામ થયા છે મહુધા નગરપાલિકાના, બરાબર, મેં લેખિતમાં રજૂઆત માંગી કે મને રજૂઆત આપો, તો મહિને મને આપ્યા કામો. એમાં કામોમાં જોયા તો 3 જ વોર્ડના કામ હતા, તો બીજા બધા શું કરશે? પબ્લિક અમને ચૂંટી લાવી છે, બરાબર, જીતાઈ લાવી છે, તમારા ઘેર હેણા છે કે ભાઈ ફેસલભાઈ આ ગટરનું કામ છે, આ સાફ સફાઈનું કામ છે, આ કામ છે. તમે કશું બી અહીંયા કહીએ છીએ, એન્જિનિયર બેનને મેં કીધું 21 કામમાંથી તમે ભૂમિકાબેન એન્જિનિયર તમે એકય કામ બી નહીં લીધું, બરાબર? બીજા બધાને નહીં લીધા, તેમાં એવું શું પ્રશ્ન છે? તો નહીં લીધું. સાહેબે અમને ટીક કરીને આપ્યા એટલા કામો લીધા છે. તો મારું કહેવાનું ભાવાર્થ એ છે કે પ્રમુખ સાહેબને મારાથી શું પ્રશ્ન દુશ્મની છે? જાતિવાદથી દુશ્મની છે? હું મોમેડન છીએ એના રીતે દુશ્મની છે કે અધર દુશ્મની છે? મારા વોર્ડમાં ખાલી 400 મોમેડન છે, બરાબર? 2200નો બૂથ છે, બરાબર? તો બી 723 વોટ મને મળ્યા છે કે ના? હરેક કોમે મને વોટ આપ્યું છે, હિન્દુ મુસ્લિમ બધા બધા મને છૂટે, ત્યાંનો એમના કામો હું લઈને જાઉં છું તો મને ના પાડે છે. ને બીજી વસ્તુ, 45 લાખ જેટલું લાઇટ બિલ બાકી છે, વીજ બિલ, બરાબર? એમણે શું લીધું છે? જાહેરાતી દરગાહ વોર્ડ નંબર 4 પાસે સોલર એલઈડીનું કામ, હમણાં સોલર એલઈડીનું કરી દીધું, બરાબર? રણછોડ મંદિરથી ભાથીજી મંદિર સુધી સોલર એલઈડીનું કામ કેટલાનું છે જોઈ લો, 12,42,000, બરાબર? તો કહેવાનું ભાવ તો તમે સોલર લાઇટો નાખો છો, પહેલાં ડાકોર મહુધા ચોકડીથી બાવીસી વાડી નાખી, તો તમે સોલર લાઇટો કેમ ના નાખી? એમાં તમે જીબીના કનેક્શન આપી લીધા, બરાબર? પીડીડબ્લ્યુની મંજૂરી નહીં લીધી. બીજું વસ્તુ કે આ લોકોને આમ કહું, તમે પહેલાં બિલ તો ચૂકવો, મહુધા નગરપાલિકાનું લાઈટ વીજ કપાઈ જશે ત્યારે તમે બિલ ચૂકવશો 45,000 કે 45 લાખ બિલ ચૂકવશો. ગમે ત્યાં તમે થાંભલા ઊભા કરી દો છો. તમારો એમના જે સાથીદારો એટલે કે એમના જે સપોર્ટર છે એમના કામો લે છે, બીજા બધા તેલ લેવા જાય. એવું ખોટું ખુલ્લું ભ્રષ્ટાચાર ચાલે છે. તો મહિનાની અંદર હું ભૂખ હડતાલ પર બેસવાનો છું. આજે તારીખ કઈ છે?
12 તારીખ.
12 તારીખ. આવતી 12 તારીખ સુધી હું ગમે ત્યારે હું એકલો ભૂખ હડતાલ પર બેસવાનો છું, બરાબર? તો મને સંજયસિંહ મહીડા સાહેબ ઉપરથી લખીને આપી દે છે, બરાબર? નયનાબેનનું ઉપરથી લખીને આવ્યો છું. કારોબારી પહેલાં જ ઉપપ્રમુખ પ્રમુખનું ઇલેક્શન થાય, બરાબર? તો કારોબારી ઉપરથી લખીને આવ્યો, કંઈથી આવ્યો? ઉપપ્રમુખ પ્રમુખ બન્યા પછી કારોબારી બનાવવાય, તો પહેલાં જ કારોબારીનું આવી ગયું, બરાબર? બીજી વસ્તુ, સમિતિમાં બિનહરીફ છે, 24 સભ્યો છે, તો બધાનો અભિપ્રાય લેવો જરૂરી છે ને? એમને પોતાની મનમરજી ફાવે એને બનાવી દે છે. તો આ રાજાશાહી શાસન ચાલે છે, તો ભાજપનું ખુલ્લા ગુંડાગીર્દી ચાલે છે, શું ચાલે છે? ભાજપને ખુલ્લા રીતે ઉપરથી દબાવવામાં આવે છે. ઉપરથી બેન્ડેડ ખુલ્યું છે ભાઈ બાંધકામમાં, તો કોનું? કે રાજનભાઈનું. તો ભાઈ તમે 24 મેમ્બર છે, એમને તો અભિપ્રાય લો કે અભિપ્રાય છેલ્લા લઈશ. વસ્તુ છે, કોણ, તમે કોણથી બીવો છો? સંજયસિંહ મહીડાથી બીવો છો, નયનાબેનથી બીવો છો કે સીએમથી બીવો છો કે મોદી સાહેબથી બીવો છો?
મારું નામ રૂપેશ કુમાર રાવજીભાઈ રાઠોડ ઉર્ફે મોન્ટુ, મહુધા નગરપાલિકા પ્રમુખ છું. અત્યારે આજે જે સમિતિની રચના કરવામાં આવેલી, આ પાર્ટીના મોવડી મંડળમાંથી જે બી નામો અમને સમિતિની અંદર બેન નક્કી કરવામાં આવે એ પ્રમાણે અમે સમિતિઓની રચના કરી અને બોર્ડની અંદર મંજૂર કરેલ છે. એમાં કારોબારી સમિતિમાં તો રેવાબેનનું નામ આવી ગયેલું હતું. એને નીચેની કમિટીની રચના કરવાની બાકી હતી, એ કમિટીની રચના થઈ ગઈ. બાંધકામ સમિતિમાં રાજન આંજણા પટેલનું નામ છે અને વોટર વર્ક્સની અંદર ફરીદ ખાનનું નામ છે, ભૂગર્ભ ગટરની અંદર અયાજ ખાનનું નામ છે, ભરતી સમિતિની અંદર શહેજાદ ઉર્ફે બોટની મલેક એમનું નામ છે, લીગલની અંદર અશફાકભાઈ છે, એપીએમસી પ્રતિનિધિ તરીકે ફાતમાબેન મોકલેલ છે અને ઇલેક્ટ્રિકની અંદર ભગવતીબેનનું નામ છે. એમ વિવિધ સમિતિઓ જે અમે રજૂ કરેલી એ બધી સમિતિઓ સ્પષ્ટ બહુમતીથી મંજૂર થયેલ છે.
સભા દરમિયાન અમુક લોકોએ વિરોધ કર્યો તો એ બાબતે શું કહેશો?
સભા દરમિયાન અમુક લોકોએ વિરોધ કર્યો કે એક ગેરસમજ હોય, નવા નવા સભ્યો હોય એટલે એમના વચ્ચે થોડીક કામને લઈ અને ગેરસમજ હોય કે ભાઈ દરેક મિટિંગની અંદર આ કામ નહીં થયું ને આ કામ નહીં થયું, એટલે એ કામોની જે રજૂઆત થયેલી એના વર્ક ઓર્ડર બની ગયેલા છે, કાં તો વર્ક ઓર્ડરની પ્રોસિજરમાં છે, કોઈ ટેન્ડર પ્રોસિજરની અંદર છે. એટલે એ વસ્તુ એમને અમે કહ્યું છે કે ભાઈ નીચેથી તમે જોઈ લેજો કે તમારા વિસ્તારના જે કામો છે એ લઈ લીધેલા છે અને એક એક સભ્ય કોઈ બહુ જ કામ આલ્યા હોય તો એના જેટલા લેવા એટલા કામ લીધેલા છે, બાકીના નેક્સ્ટ મિટિંગમાં લઈ લઈશું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.